એટલે હું મજાક નથી કરતો. હવે તમે ફોન ખોટે ખોટો હેરાનગતિ કર્યો ને તો તમારી ફરિયાદ કરી. હવે કોઈ વસ્તુની જરૂર નથી, તમે ફોન રાખો, મને નોકરીની જરૂર નથી, બસ.
અરે ભાઈ, પણ એમાં તમારે ખાલી 2-3 વાર ખાલી મસાજ કરવાનો હોય, બીજા પગનું ને એનું.
પાડી કે મારા ભાઈ ફોન રાખી.
પણ સિંગ તેલનું જ માલિશ કરવાનું હોય ભાઈ, સિંગ તેલનું. હેલો ગાઈઝ, રામ રામ બધાને, welcome back to another prank video. અને ભાઈ આજે આપણે શૂટ કરવાના છીએ પ્રેન્ક. અને પ્રેન્ક કઈ રીતના કરશું? આપણી જૂની સ્ટાઇલ આપણે કરશું, રેન્ડમ કોલ ગમે એને, અને રેન્ડમ કોલમાં એ ભાઈને રમાડશું, એટલો રમાડશું. પ્રેન્કમાં બન્યા રહેજો, આપણે મસ્ત પ્રેન્ક થવાનો છે. રેન્ડમ આપણે એવો નંબર જ ગોતવો જે આપણે આમ ગુજરાતી હોય, ગુજરાતી હોય ને તો આમ લેવલ લેવલ વાત કરવાની મજા આવે. પછી હિન્દી ભાષી હોય તેમાં નો જામે યાર. તો મિત્રો આપણે પ્રેન્ક સ્ટાર્ટ કરીએ. એને પ્રેન્ક વિચાર લીધો. જો ભાઈ હું એ રીતના પ્રેન્ક કરી કે ભાઈ હું એક સ્પામાંથી બોલું અને રિક્વાયરમેન્ટ છે લેડીઝને. તમે આ જોજો વ્લોગ, મજા આવશે. આપણે રેન્ડમ નંબર લગાડીએ એકાદો. પહેલાં આપણે જોઈ રહીએ કે ગુજરાતી નંબર આમ કઈ રીતના છે. યાર હિન્દી નીકળે નહીં એનો મજા આવે, ગુજરાતી છે ને તો જ આપણે કરશું, બાકી કાપી નાખશું. રેડી? તો જે મેં રેન્ડમ નંબર લગાડ્યો હોય ને 99792 પતના કેવું.
તમે ડાયલ કરેલો નંબર અસ્તિત્વમાં નથી. કૃપયા.
લે, અરે ભાઈ લાગ્યો લાગ્યો લાગ્યો.
હાલો.
હાલો,
હા,
કોણ બોલે?
ઇસ્માઇલ.
કોણ?
ઇસ્માઇલ.
ઇસ્માઇલ.
હા, કોણ જોઈએ તમને?
તમે ક્યાં, કઈ બાજુ રહ્યો તમે?
ભુજમાં.
ભુજમાં?
હા,
એ તમારી એક કામ હતું ભાઈ.
બોલો ને, શું કામ છે?
એ અમે અહીંયા જુનાગઢ આવેલું હોય ને, જુનાગઢ શહેર ગુજરાતમાં,
હા,
ત્યાં અમે એક મસાજની એક કહેવાય સ્પા કહેવાય ને, ઓલું સ્પા,
ઈ શું?
એટલે જે આપણે ઓલા ગઈઢા માણાને નો પગ દુખતા હોય ને મસાજ કરી દઈએ આપણે.
હા, એ તો સમજી ગયો, પણ મારું કામ શું છે એમ કહું.
એટલે અમે હું ત્યાં કામ કરું છું પોતે,
હા,
તો એમાં એક બે માણસોની રિક્વાયરમેન્ટ છે, તો તમારે કોઈ આવી શકો ત્યાં તમે રિક્વાયરમેન્ટ હોય તો?
મારે ભાઈ ના, હું ક્યાં ભુજ ને ક્યાં જુનાગઢ?
ના, અમારી એક બ્રાન્ચ ભુજમાં પણ છે, એટલે ત્યાં રિક્વાયરમેન્ટ. આ તો હું તમને કહું કે મેન બ્રાન્ચ છે ને જુનાગઢમાં છે.
ના ના, મારે ભાઈ પોતાનું કામ છે, હું ના આવી શકું.
હોય તો પણ તમારે ટાઈમ ન મળી શકે, એમાં 2-3 1-2 કલાકનું જ કામ હોય.
મારા ભાઈ તમે યાર ફોન રાખો ને, શું કામ ટાઈમ પાસ કરવા માટે ફોન કર્યો છે?
અરે યાર ટાઈમ પાસ નથી, સિરિયસલી વાતચીત છે. તમે એવું હોય તો ટ્રુ કોલરમાં નંબર.
મને સિરિયસલી કોઈ વસ્તુની જરૂર નથી, તમે ફોન રાખો, મને નોકરીની જરૂર નથી, બસ.
અરે ભાઈ, પણ એમાં તમારે ખાલી 2-3 વાર ખાલી મસાજ કરવાનો હોય, બીજા પગનું ને એનું.
આટલા મારા ભાઈ તમે ફોન રાખો છો કે હું રાખી દઉં?
પણ ભાઈ તમે 2 મિનિટ મારી વાત સાંભળશો?
હાલો ભાઈ, મોજી લો તો ભાઈ, હજી એકવાર કરીએ ને.
રેવા દે ને ભાઈ, તને પ્રીતલા એ તો
એ ભાઈ, આવા નેગેટિવ માણસોને મિત્રો મારે હવે મારે પ્રેન્કમાં લેવાનું બંધ કરવું જોઈએ.
પણ રિક્ષા આગતો એને નો હોય.
અરે ભાઈ, મોજીલા હતા, આપણે કોઈનું નોકરી ધંધાનું નથી ઓલું કરતા.
ઓલો બ્લોકમાં ખાલ દે.
હાલો
હા ભાઈ, હા.
ભાઈ, યાર ફોન કાપવામાં ને યાર ખરેખર કામ હે તમારું યાર, તમે મજાકમાં લ્યો હો.
એટલે હું મજાક નથી કરતો. હવે તમે ફોન ખોટે ખોટો હેરાનગતિ કર્યો ને તો તમારી ફરિયાદ કરી હવે.
मेरा मुंह से निकल गई, मेरी जबान टूट गई यार।
ફરિયાદની વાત નથી, પણ અમારે 1-2 કલાકનું જ કામ હે ને, 10,000 પગાર મળશે તમને.
અરે એમ નહીં, મેં તમને નંબર આપ્યા છે કે તમે મને ફોન કરો? મેં તમને કોઈ પણ જાતના નંબર આપ્યા છે કે તમે મને ફોન કરો?
પણ તમારો નંબર અમને અમારી લિસ્ટમાંથી મળેલો હે ભાઈ, તમે લખાવેલ હતું એકવાર.
મારો કાંઈ નથી લખાવેલો. મારો શેનામાંથી લખાવેલો હોય?
તમે એકવાર લખાવેલો હતું, તમારો એક ઓલું આવે ને ફોન કોલર આવે આખું, એમાંથી તમારો નંબર અમે લીધેલો હે, તમે એમાં નાખેલો હતો ઓનલાઈન વેબસાઇટમાં
ના ભાઈ, મારો નથી નાખેલો ભાઈ.
કે તમે આડાવરા ઘોકા લેતા હતા ગૂગલમાં, ત્યારે તમારાથી એડ થઈ ગયું હતું.
હા, ફોન રાખો, ફોન રાખો.
એકવાર હા કે નાનો જવાબ દેજો, તમારે જોઈએ હી આ રિક્વાયરમેન્ટ આ સ્પાની?
મેં તમને એક વખત પ્રેમથી ના પાડી કે મારા ભાઈ ફોન રાખી દે.
પણ સિંગ તેલનું જ માલિશ કરવાનું હોય ભાઈ, સિંગ તેલનું.
હા, ફોન રાખો, ફોન રાખો.
નારિયેલ તેલ એને સિંગ તેલથી તમારે બે હાથમાં. તો હવે આ પ્રેન્ક વિડીયોને અહીંયા જ એન્ડ કરી નાખી. તાલગી ભાઈ કમેન્ટમાં એ કહી દેજો કે નેક્સ્ટ પ્રેન્ક કેની ઉપર કરીએ અને કઈ રીતના કરીએ. તો પ્રેન્ક જોવાની મજા આવી તો લાઇક છે, સબસ્ક્રાઈબ બધું કરી જ નાખજો, તમે તમારા રીતે મજા આવી કરી નાખજો. ઓકે, તો નેક્સ્ટ પ્રેન્કનું ફટાફટ આઈડિયા આપી દેજો મને. તાલગી good night, take care, like બધું બધું ઠોકી નાખો.